નડિયાદની સી.બી. પટેલ કોલેજમાં સરકારી યોજનાઓ પર કાર્યશિબિર, સોથી વધુ યુવાઓએ ભાગ લીધો.
નડિયાદ ખાતે આવેલી સી.બી. પટેલ આર્ટ્સ કોલેજમાં યુવાનોને સરકારની મુખ્ય યોજનાઓથી માહિતગાર કરવાના ઉદ્દેશ્યથી એક વિશેષ કાર્યશિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશિબિરમાં કોલેજના સોથી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં તેમને સરકારની વિવિધ કલ્યાણકારી અને વિકાસલક્ષી યોજના અંગે વિસ્તૃત જાણકારી પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યશિબિરનો મુખ્ય હેતુ યુવા પેઢીને સરકારની ફ્લેગશિપ યોજનાઓ જેવી કે Student Startup and Innovation Policy, રાષ્ટ્રીય સેવા યોજના અને રાષ્ટ્રીય કેડેટ કોર્પ્સ જેવી પહેલ સાથે જોડવાનો હતો. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં ઉદ્યોગ સાહસિકતા, સામાજિક જવાબદારી અને રાષ્ટ્રભાવના જેવા ગુણોનું સિંચન કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. કોલેજ નિયમિતપણે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન કરતી રહે છે. સી.બી. પટેલ કોલેજ, જે ગુજરાત યુનિવર્સિટી સાથે સંલગ્ન છે અને એનએએસી દ્વારા બી પ્લસ ગ્રેડ પ્રાપ્ત કરી ચૂકી છે, તે યુવાનોમાં ઉચ્ચ શિક્ષણ અને કૌશલ્ય નિર્માણ માટે જાણીતી છે. આ કાર્યશિબિર જેવા કાર્યક્રમો વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક જ્ઞાન પૂરું પાડવા સિવાય તેમને સમાજ અને રાષ્ટ્ર પ્રત્યે વધુ જવાબદાર નાગરિક બનાવવા માટેની કોલેજની પ્રતિબદ્ધતા દર્શાવે છે.